દીકરાની વહુને જવાબદારીઓ છે, એણે કુટુંબનું વહન સંસ્કૃતિ અને સભ્યતાનું કરવાનું છે, એટલે એને એ રીતે ઉછેરો હોય. અને તમારે કહેવા પડે કે નિવેદ આટલા થાય, આ માસી, આ કાકી, આને ત્યાં વ્યવહાર આટલો આટલો કરવાનો હોય. દીકરી નહીં જાણે તો ચાલશે. અને અહીંયા બેઠેલી તમામ યુવાન સ્ત્રીઓને મારે કહેવું છે, અમારે ત્યાં ગઢવીઓમાં એક કહેવત છે કે જે ન જાણે જોશી એ જાણે ડોશી. જોશીને એટલે કે જ્યોતિષને ન ખબર હોય ને એના કરતાં વધુ ડોશીને ખબર. ગઈકાલ અહીંયા હું હતું ને આવતીકાલ હું થવાનું, બધું એને ખબર હોય. પણ એનું જ્ઞાન સહદેવ જેવું, પૂછો તો કે, નહીં તો મન હું ભલે ને હેરાન થતી. અને છોકરીઓને એમ થાય કે આને પૂછવા કરતા અમારા મમ્મીને ફોન ન કરો. હવે આપણે મમ્મીને ફોન કરીએ એટલે મમ્મી લાગણીશીલ હોય એટલે મમ્મી તરત બધું સાંભળે ખરું, પણ મમ્મીને એ ઘરના પુરુષનો જરાય અનુભવ નથી. જરાય એટલે જરાય. એને તમારા પપ્પાનો જ અનુભવ છે. એના બદલે તમારા ઘરમાં જે સ્ત્રી છે, જે તમારા કરતા 30 વર્ષ પહેલા એ ઘરમાં આવી છે, એને બધી જ ખબર છે કે આ ઘરમાં ક્યાં ઉધઈ લાગે છે ને ક્યાં લુણા લાગે છે. આ ઘરના પુરુષો વઘારેલા ભાત નહીં ખાય, પણ મુઠિયા કરીને ખવડાવશો તો બહુ સરસ ચટણી, લીલી ચટણી યાર ખાઈ લેશે. એમને ખબર જ છે. પૂછો. પૂછવાથી તમે નાના કે અભણ નથી થઈ જતા. અને પ્રિય કહેવાય એવી સાસુઓને પણ વિનંતી છે કે પરિપક્વતા છે ને એ છે કે મોટાનું માન રાખો અને નાનાનું મન રાખો. ક્યારેક એ બે વસ્તુ તમને કહે તો થોડુંક સાંભળવાની તૈયારી રાખો. એ ઉછળતું લોહી છે, નવી પેઢી છે, થોડુંક એને સેટ થતા વાર લાગે. તમે તો જમીન સાથે જોડાયેલા છો. તમે અહીંથી તમને સરસ મજાનો છોડ ગમી જાય અને તમે સુરતમાં વાવો તો એ માટી સાથે એને ભળતા થોડા દિવસ તો લાગે ને. એ પોતાની માટી સાવ મૂકીને આવી છે, એને ઉગતા વાર લાગશે. તો એને થોડીક એટલે સમય આપો, થોડીક રાહ જુઓ. પણ આપણે તો રાતોરાત હું મેં અને એક જે ઓલી સાવ ખોટી ફિલોસોફી, અમારા જમાનામાં ક્યાં એવું હતું, કરતા જ તા ને. તમારા જમાનામાં તો બળદ ગાડા હતા, હું કેમ ગાડીમાં હાલો છો ભાઈ? તમારા ઘરના જમાનામાં પોસ્ટ કાર્ડ જ હતા, હું કેમ ફોન વાપરો છો? અત્યારે આપણા બધા ફેમિલી ગ્રુપમાં સૌથી વધુ એક્ટિવેટ કોણ છે? કે દાદા અને દાદી. સૌથી પહેલો જય શ્રી કૃષ્ણનો કોનો મેસેજ હોય? દાદીનો. અને બચતનો કોનો મેસેજ હોય? તો કે દાદાનો. એમાં આપણે અપગ્રેડ થઈ જઈએ છીએ, તો આમાં કેમ ન થાય? થોડું એમને પણ સાંભળો. જો એ ઉછળતા લોહીને જુવાનીનો પહેલો અનુભવ છે એટલે ભૂલ કરશે, પણ આપણા સફેદ વાળને કરચલીઓને તો જુવાનીનો અનુભવ છે ને.
કે આ પસાર થઈ જ જવાનું છે, આ વેણ શાંત થઈ જ જવાનું, તો થોડીક વાર રાહ જોઈ જોઈએ. થોડું એકબીજાને સમજવાનું ને ઓળખવાનું એ રીતે રાખો. અને આ જગતની કઈ એવી બહુ મોટી, આપણને એકતા કપૂરે સમજાવ્યું કે સાસુ વહુ એ બહુ મોટી સમસ્યા છે. બાકી આજે ગુજરાતમાં ત્રણ ત્રણ ચાર ચાર પેઢીઓ સંયુક્ત ફેમિલીમાં રહે છે અને બહુ પ્રેમથી રહે છે. આ તો લોકો આવીને તમને એમ એટલે બહુ સારું કહેવાય હો, તમે આટલા બધા વખતથી. અરે એક માણસ માણસની સાથે ન રહે કોણ કૂતરા રહે? એક માણસ તો એકબીજાની સાથે પ્રેમથી રહી જ શકે ને, એમાં ખોટું શું છે? આપણે બધા ફળિયા વાળીએ અને કોકનો ઝાડ, કોકનો લીમડાનો સાદો કચરો કે પાંદડા આપણા ઘરમાં આવી જતા હોય ને તો આપણે બાંધવા જઈએ કે તમે ડાળીઓ કપાવી નાખજો, તમારા પાંદડા અમારે વાળવા આવે છે. તમે સાદો કચરો ન ચલાવી લ્યો, પણ તમને ફોનમાંથી આવતો તમામ કચરો તમે ચલાવી લ્યો. તમને એમ કે આ વિચારવા જેવું તો છે જ તે હો, હાવ ખોટું નહીં કહેતા હોય. તમારી દીકરાની બહુ એકદમ સરસ મજાની હોય, ડાય ડમરી. સાંજે તમે ગયા હો મંદિરે જ તે, અને એક માજી એમ કે જો બધું દહીં ન દેતા, અત્યારનો જમાનાનો ભરોસો જ નથી. એટલે દીધું એટલે એમ કે ઓલું પાછું લાવો તો. અને એને કોકે કીધું હોય કે તું માના છે એવું બધું હોય નહીં. એ કેવું કહેવાય કે આપણે અજાણ્યાને માનીએ. અમે તમને હાવ અજાણ્યા કહીએ તો અમે તમને મોટિવેટર કહેવાઈએ. અમારી સલાહો તમને એમ લાગે કે વાહ કેવી સરસ વાત કરી. અને આપણા સાસુ, આપણા દાદી, આપણા મમ્મી આપણને કહેતા કે બહુ ટક ટક કરે છે. હમણાં જ મોરારી બાપુ એક નવસારીની કથા બહુ અદ્ભુત વાત કરી હતી કે હવે આપણને ટીકા કરવા વાળા લોકો પસંદ છે, ટોકવા વાળા પસંદ નથી. રાધર ટોકવા વાળા લોકો છે ને એ જ તમારા પોતાના છે, જેને ખબર છે કે અડધો કિલોમીટર હાલીશ ને ભણા ખાડામાં પડીશ, અને તું પડીશ ને તો પીડા મન થશે. અને ટીકા કરવા વાળા તો રાહ જોઈને બેઠા, પડો તમે બધા તાળીઓ પડવા આવીએ તમારી આજુબાજુ, તમે પડો તમે મજા આવે. એવું શું કામ કરવાનું? એના કરતા ખાવાની ખોટ નથી, પહેરવા ઓઢવાની ખોટ નથી, આવા જવાની ખોટ નથી, તમને કોઈ વસ્તુની ના નથી, તો સારી બે વ્યક્તિઓ સરસ રીતે સાથે રહી કેમ ન શકે? એવી કઈ ઈર્ષા છે, એવી કઈ વાત છે કે જે તમને આપણે સાથે નથી રાખી, જોડાયેલું નથી રાખી શકતું? તમે માતાજી પાસે આવો છો ત્યારે તમે શું માગો છો? પ્રેમની કરુણાની દેવી કીધી છે અને સ્ત્રીઓને દેવી કીધી છે. પણ જગતના તમામ સભ્યતાઓ અહીંયા બેઠા છે, એમને પણ વિનંતી છે કે અમને પૂજશો નહીં ને તો ચાલશે, પણ અમને સન્માન તો આપજો જ. જરૂર અમને પૂજાવાની નથી, એમને સન્માન કરવા. પગ નો ધો ને તો કાંઈ નહીં.
અને મેં તો અનેક વાર કીધું છે કે જે લોકોએ ઉંબરાવાળીને રાજી રાખીને એનાથી ડુંગરાવાળી રાજી રહીએ, બાકી કોઈથી ન રહીએ. તમે એમ માનતા હોય ઘરમાં બેઠા હોય એને દુઃખી કરી રાખો અને પછી માતાજીને જગદંબા પ્રસન્ન થાય તે વાતમાં બહુ ખાસ નથી, કારણ કે એના સ્વરૂપો અહીંયા છે. પણ અત્યારે આજકાલ એવું છે કે અમે પતિને દેવ માનીએ, અમે પતિને બધું માનીએ, પણ પતિનું કીધું ન માનીએ, બાકી બધું એમ છે. એટલે આવું કીધું ને, એટલે મેં એકવાર કીધું, મેં કીધું કર્યા જેવા હોય તો કરીએ ને. હમણાં થોડાક વખત સુરત ગઈ હતી એક કાર્યક્રમમાં, પછી અમે બધા બેઠા હતા. હમણાં જ હું મંજુબાને બધી રસ્તામાં વાત કરતી હતી કે આપણે ફેશનેબલ થવું, આધુનિક થવું, એનું સ્વરૂપ એ નથી કે પુરુષો વ્યસન કરે એટલે આપણે વ્યસનમાં જોડાઈ જવું. એ કરે એ આપણે કરવા માંડવું. એ કરે એ નહીં, એ કરે એને તમે કરતા રોકો ને તો તમને આધુનિકતા, તો તમને સમજાણું જીવન શું છે. એમાં કેમ આપણે પાછા પડી જઈએ છીએ? આધુનિકતા છે એ વસ્ત્રોમાં નહીં, વિચારમાં લાવો, એની જરૂર છે. કોકની પીડાને થોડીક વાંચતા શીખો તો તમે ભણેલા કહેવાઓ. કાળા અક્ષર તમને વાંચતા આવડી જાય એમ નહીં, કાળી આંખો વાંચતા આવડે ને તો તમે ભણેલા ને ગણેલા કહેવાઓ, તો તમે શિક્ષિત કહેવાઓ, તો તમને કેળવણીકાર કહેવાય.